ગેસો મને મંજુભાઈને વ્યારા કરે ને હું અમારે વ્યારા કરવા બેહું રાઈસી કરતા ડીઝલ ભરવા ત્યાં ને વાર ને લાગે, ફટાફટથી સડે જાય.
હા.
એમ ખાવ પોરી કાંઈ જાય, ધનજીભાઈ કાંઈ કાં લેવા જાઉં.
હમ.
સિકોતેરમાં સીતારામ. અટાણે સાડા અગિયાર વાગ્યા છે ને સાડા અગિયાર વાગે તો ખબર ને અમારે થોડોક મેં હમણાં કીધું મેં નહોતો આવ્યો. આ ભીંડા કે શું અમે ઉતારી દીધા. તો એમ કે ભીંડાની શાક કરી નાખી કે વહેલા સડી જાય ને ઘરના ભીંડાની શાક થાય મસ્ત. ભરેલ નથી કરવું, ચટણી વાળો રોકો કરવું છે, કાંઈ નોર્મલ શાક કરીએ ને. તાવડી તો પણ દાના ગરમ શાક વઘાર નાખે. હમણાં હે ને ગેસે વઘાર કરીએ અમે શાકનો. તેમ નાખી દીધા મસાલા, કાંઈ નાખીએ હળદર મીઠું ચટણી. અમે એને મસાલા ઓછા નાખીએ, વધારે પડતું આ જ હોય હળદર મીઠું ચટણી. ધાણા જીરું હોય તો ધાણા જીરું અમારે પૂરું થઈ ગયું, એ અમારે ઘરનું હોય. તે આ પાવ નથી, હું કંઈક પાવ ખાઈ લે પછી શાક વઘારે ને પછી કરા રોટલા. ના રોટલા સડા ગયા, છેલ્લો એક રોટલો રહ્યો ને ભેગા ને માગતી જાય. ગરમ ગરમ હોય ને તો મખાઈ જાય કે માખણીથી માખીએ તેવા હાટુ માખણ રાખીએ ફ્રીજમાં, ગરમ હોય તો મખાય. ઘીથી એમ નથી માખતા, માખણથી જ માખીએ કે માખણના રોટલા માખણ હોય ને એ ખાવાની મજા આવે. ઘીનું ને માખણનું ટેસ્ટિંગ અલગ અલગ હોય, તેવા હાટુ માખણથી જ માખીએ છીએ. કાયમી અમે સાહ કરીએ, અમે તાજું માખણ હોય, તાજું માખણ હોય ને એના જ કાયમી રોટલા મખાય અમારે. દોઢ વાગ્યો ને બપોરા કરી લીધા ને રહીસી બપોરા કરીને આજ હું જરીક વહેલી બેઠી હતી, મોડા બેઠા હતા, હું મોરા કર ભાગી આવે. પેસેન્જરની બસ જાય પણ ઠાલી જતી હોય, કોઈ ન હોય.
હતી તાર તારા કાકા સોડે જાવ ઘુમરો મારે આવો.
પોરી ઘૂમરો મારીએ તો થાય, કાંઈ પોરી ખાવ ઘૂમરો મારવા જાવ.
કંઈક લેતો ભાઈ પાંચ દસ રૂપિયા.
પાંચ દસ રૂપિયા ખાવ પોરી કાંઈ જાય, ધનજીભાઈ કાંઈ કાં લેવા જાઉં.
હમ.
એ વાત એ હજી.
અમારે ત્યાંથી બસમાં પરી જાવ ને તો દસ રૂપિયા ટિકિટ છે.
દસ રૂપિયા.
દસ જાવ ને દસ આવો, વીસ રૂપિયામાં પાછા પૂરી અમે આ પૂગે આવીએ.
હા, તો ઈ તો કાં કે સકર મારે હવે દસ રૂપિયા વાપરે, હવે ત્રીસ રૂપિયા પાછા.
પછી ના ખાલી ઘુમરો જ મારવાનો.
હા, ઘુમરો પી લેવાય જયારે મન થાય ત્યારે. બસ ઠાલી વાળે તો બસ વાળાને કંઈક ફાયદો થાય.
હાચી વાત છે. કારક હોય કે તહેવાર ન હોય ને તારો હોય, નકર ઠાલ્યું જતી હોય. પછી આ સાંજેથી મને પેસેન્જર થતા હમણાં હાથે માઠામાં આવે ને તે ફૂલ બસ ભરાઈને જાહે અમારા ગામમાં.
હા, મેરાવાળા.
હા, જન્માષ્ટમીનો મેળો ચાલુ થાય ને તાર.
તમે જાય મારો કરવા?
કઈ નક્કી ન હોય.
નોય નથી નથી જવાનું.
હા, પાકું ન હોય કે અમે નથી બહુ જાતા જઈ.
હું તો નથી જતો બહુ. હા, એક
એના છે હું જા કારક કારક નથી જાતી.
હા, કારક જા. હજી મને મેરો જોઈશે ને ખબર કેટલોક થાય.
જા હું
પરવા નથી ફેલ થઈ જાય તો તો વાત અલગ છે.
ફરવા તો હું ગઈ જ નથી. મેં એક દી ગઈ હતી, કઈ જાડો મોટો થયો તો બહુ નતો, એ પણ પૂરો થઈ ગયો.
એક દી ચાલ્યો તો તો બંધ થઈ ગયો, મેં એ ન થવા દીધો. અવાર જોઈએ.
જોઈએ. એટલે સાડા ચાર વાગ્યા ને અમે વાંદા નાખીએ. બાર બારથી એક બે જોડી રીતે નાખી દે, ત્યાંથી ત્રણ થાય કે ચાર થાય. હમણાં હે ને આમ પાવડી વધારે મારે જોઈએ કે આ બધું એટલે હારું હમણાં મારે તેમ થોડું વાર લાગે, પાવડી ખરબો લાગે, વેલે ઊભો ઊભો ભેગું થઈ જાય, બહુ જાજી વાર ન લાગે. મેં એને વાહિંદા નાખી લીધા. બપોર પછી ને અમારે ઓછું કામ હોય, જાજુ ન હોય. વાહિંદા કરે ને પછી એટલું કંઈ કામ ન હોય. કારક હોય કારક ન હોય હોય જાજુ કંઈ કામ હે નહીં. હું ઘણી ઘડી ખડ હમું કરવા લાગે, મારો કારક વારો આવે, નકર ના કે અમારે ઘરનું કામ થોડુંક વધારે હોય કારક ટેમ જડે તો કારક ન જડે. ઘરનું કામ વધારે પૂરતું કરવાનું હોય અમારે, તે એવું હમું કરવા લાગે ને એમાં મારે ને જાજુ કામ નથી રહ્યું, ખડનું થોડુંક છે ને ઝીણું કામ હોય ને તે ડૂકે નહીં, થોડીક વાર લાગે. ના રાઈસી હે કે સોમું હે મંજુ ફૂઈ હતી ખડ હમું કરે ના ને હમું કરવાનું પછી કટકી કરવાની તે થોડીક વધારે વાર લાગે, તે ધીરે ધીરે હાલે કે બધે મારે એટલો ટાઈમ ન હોય, જે ફ્રી હોય એ કરતા જાય વારા ફરતી વારા ફરતી. તો હું થોડીક વાર નવરી હતી, થોડીક વાર કરા ને બે હાજ ગરમી હતી, ઘડીક વાર પૂરી પણ ખવાઈ જાય. સાડા પાંચ પૂણા છ થઈ ગયા એનું ભીંડો આવી દૂધ રાખી લીધું, મોટું મોટું કામ કર્યું. સાંજે કરવાનું બાકી આજ મૂળેરો કરો સો હવા છે કે કાંઈ બી હાંજે અમારે સા થાય સાડા ખેતરે થઈને કામ કરીને આવે તો બધા સા પીએ. તે પેટીમાં જોઈને તો રોટલા પડ્યા બે ત્રણ નાખતી હું રોટલાનો ભૂકો કરીને રાખી દે.
પછી શાક કરવા થાય ભૂકો હે ને કરવામાં થોડીક વાર લાગે તે વાટું ત્યારે તો પછી ખાવા બેહે પેલા શાક કરવાનું જ રહે. ને લીમડો ની લે આવી, બધી તૈયારી હે ને કરી રાખા, પછી ચાલ વઘાર કરવો ને તો હલબું લાગે કે કારક કારક હે ને મારે એવું થાય કે બધા ખાવા આવતા હોય ને મારું કામ હાલતું હોય, કારક મોડું થી સ્ટાર્ટિંગ થાય. મને ને વહેલા મોડું થાય તો હાલે, એવું નહીં કે ત્યારે જ જોઈએ, કારક મોડું થઈ જાય તોય પણ હાલે. તે હું કાચ નવરી છે, કારક ફ્રી હોય તો વહેલા સ્ટાર્ટિંગ કરી નાખે, કારક મોડું પર થઈ જાય, કઈ નક્કી ન રે. તે રોટલાને ભૂકા કરવામાં ને થોડીક વાર લાગે, તે વાટ હું વહેલાથી સ્ટાર્ટિંગ કરે તે વહેલા થઈ જાય, બધું વહેલારું રંધાઈ જાય. ને પાછું યારાન મોડું થાય, અમારે હામટા માણો હતી વહેલા મોડું ખાય તે રોહડું ક્લીન કરવાનું હોય, હાંજી ઠામ ધોવાના હોય, તે થોડીક વધારે વાર લાગે. ઠામ હાંજી વધારે હોય કે અલગ અલગ રંધાતું હોય ને કેસવામાં આવ્યા તે પૂછે કામ બને, હું રોટલો વઘાર. આઠ વાગ્યા ને મારે છે ને આજ બપોરના રોટલા બનાવવાના, રોટલા વઘારવાના છે. તે બધા મસાલા તૈયાર કરે ને પેલા રોટલાનો વઘાર કરી નાખે. ડુંગળી વાળા રોટલા છે વઘારે ને ગબેડો પણ કહીએ, અમુક વઘારે રોટલો પણ કહીએ, અલગ અલગ નામે કહેતા. તે બપોરના બે ત્રણ રોટલા પડ્યા હતા, તે આજ ખીચડી થોડીક વધારે તેમ વઘાર નાખે ને બે ત્રણ રોટલા કરી નાખીને બપોરનું શાક પડ્યું તે ગરમ કરી નાખી. અમે સાડા બાર બાર રીતે રોટલા કરીએ, શાકને રોટલા થાય અમારે મોડા મોડા. તે અટાણા હાલે. પછી તેલ ગરમ થાય ત્યારે પેલા ડુંગળીનો વઘાર કરે. આમાં ખાલી ડુંગળી જ નાખવી, બીજું કંઈ નથી નાખવું. મરચાં ના તે નથી નાખવા. ચટણી વાળું કરવાનું છે ને હળદર, મીઠું ને લસણ વાળી ચટણી એ નાખજે કે આમાં મીઠું ન ઓલો રોટલા મીઠા વાળા હોય, આ મીઠું થોડુંક ઓસેલું નાખી, બહુ નથી નાખવું, થોડુંક નાખવું. સાય નાખે ને તે મોરા જો કે પડે જાય ને ગેસ પવન આવે ને ગેસ ઓલાય જાય પવન. કારક કારક પવન હોય ને તો પવન આવે ને આમ ચટણી કુટાળા રાખીએ એ નાખી દે લસણ વાળી. બહુ તીખી નથી અમારી ચટણી, થોડીક મોરી હોય તો થોડીક વધારે નાખી. પેલા આને પકવી, ડુંગળી એકદમ પાકી જાય પછી નાખી દે રોટલો જે ભૂકો કરીને રાખ્યો ને એ ડુંગળી સડે ને ત્યાં રોટલા નાખી ભૂકો કર્યો છે. અમુક મોટો ભૂકો કરે, અમુક ઝીણો કરે. અમુક મને ઝીણો ભૂકો હોય ને તો વઘારે રોટલો ભાવે. આમ સાય ને નાખે ને તો એમ કે સા ભેગો મજા આવે ખાવાની, દહીં ભેગો. ટાઢો રોટલો ને તો અસલ થાય વઘારે રોટલો.
સાહે ને આગળ રોટલા ઓલી થઈ જાય, મસ્ત સડી જાય. થોડુંક સારું વાળું કરીને તો અસલ ટેસ્ટિંગ આવે. અને પાંચ મિનિટ રાખીને પાંચ મિનિટની વાર નહીં લાગે, ફટાફટથી સડી જાય. ના ગરમ ગરમ ખાય ને તો મસ્ત ટેસ્ટિંગ હોય. ડુંગળી લહણ હોય ને તો વધારે ભાવે. ડુંગળી લહણ વાળું કરીએ ને તો અમે હાલતા કરીએ કે ગરમ ગરમ હોય ને તો ભાવે, ઠંડા ગરમ તો પછી ન ભાવે. વાટ વ્યારો કરવાનું થોડીક વાર ને પેલા વખારી રોટલો હોય ને સળે ત્રણ મિનિટની વાર લાગે, પાંચ મિનિટની વાર ન લાગે. આને થોડોક આ રાખ દે ઢીલો જે સાય નથી બારવી કે ઠરી ગયા ને તો તે આફડો થઈ જાય. હું આગળ આગળ તમારે ખાવા બેહું જાજી વાર ને તે વ્યારાની એ વાત ઉપર છે ને લીલા ધાણા નખાય, પણ ધાણા આજે અમારે પૂરા થઈ ગયા, એવું હાટું ધાણા નથી નાખતી. લાલ બધા મસાલા ને પેલા બટેટાનો વઘાર કરી કે બટેટા મેં કાસા લીધા, બાફીને નથી લીધા. એવા મેં ને કાસા બટેટા લીધા, બાફીને લીધા. અકની બનાવવાનું કામ સારું હતું કે બાફી બટેટા ન ખાય ને કાસા બટેટા નાખીને બનાવો. ને આ છે મરચાં ને ટમેટા ને બટેટા સડી જાય. આ કાસા બટેટાની વાર ન લાગે છે, જાડેરા મોટા તેલમાં સડી જાય, સડી જાય પછી વાર નાખે આનું ટેસ્ટિંગ વિખાઈ જાય એવા. બટેટા હે ને સડે ગયા એવા મરચાં નાખ દે. મરચાં ટમાટા ભેગા ઘડીક વાર છોડવી, ગોલ્ડન કલર થઈ ગયો બટેટાનો. આ મસાલા હે ને મેં થોડા નાખ્યા ને. યારાની તૈયારી કમ્પ્લીટ કરી લીધી ને કે અમે મનસુખભાઈને યારા કરાવે ને અમારે યારા કરવા બેસું. રમસુભાઈ ડીઝલ ભરવા ત્યાં
હા, એવું ખાવાનું કાં આઈટમ હોય?
ખાવાનું કરવાનું. અચ્છા, વઘારે રોટલો અને અકની બનાવીએ. આપણે ઘણી વાર બનાવીએ, એ તમે વધારે પૂરતી તમે બનાવો.
તો હાલો ખાઈ નાખીએ.
તે હું યારા કરી લે ને વિડીયો પૂરો કરાવે. મારો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.